સુરતના મોટા વરાછામાં રામચોક પાસે ગટરિયા પાણીથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હોય તેમ લાગી રહ્યું છે. સુરતને ક્લીન સિટી બનાવવાના દાવા પોકળ સાબિત થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે સુરતના મોટા વરાછામાં રામચોક ખાતે ગટરિયા પાણીથી જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે. ગટરના પાણી છલકાઈને રોડ પર વહેતા રોગચાળા ફેલાવાની શક્યતાઓ છે, તો લોકોએ સવાલો કર્યા હતા કે સુરત મનપાને જાહેર રોડ પરથી આ ગંદકી ક્યારે દેખાશે? જ્યારે બહુચરનગરના ગેટ પાસે પાણી ભરાયા હતા, જેમાં અંતિમ રથના ટાયર પણ ગટરના પાણીમાં ગરકાવ થયા હતા.